ડ્રગ્સ માફિયાઓ હવે આંતરરાજ્યથી બાય રોડ ગુજરાતમાં ડ્રગ્સ ઘુસાડી રહ્યા છે. ખેડા જિલ્લાના સેવાલિયા પાસેથી પરપ્રાંતીય ઇસમ પાસેથી રૂપિયા 14.90 લાખનું મેફેડ્રોન નામનું ડ્રગ્સ મળી આવ્યું છે. પોલીસે આ ઇસમની અટકાયત કરી આ ડ્રગ્સ કોને આપ્યું અને ક્યાં ડિલિવર કરવાનું હતું તે દિશામાં પૂછપરછ કરતા ચોંકાવનારો ખુલાસો થયો છે, જેમાં ડ્રગ્સનો જથ્થો મધ્યપ્રદેશથી લાવી રાજકોટ શહેરમાં પહોંચાડવાનું હોવાનો ઘટસ્ફોટ થયો છે. પોલીસે નાર્કોટિક્સ ડ્રગ્સ અધિનિયમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સેવાલિયા પોલીસે અને ડાકોર સીપીઆઈએ ગુપ્ત બાતમીના આધારે ગતરોજ મોડી સાંજે એક ઓપરેશન પાર પાડ્યું છે, જેમાં ઉપરોક્ત પોલીસ ટીમને બાતમી મળી હતી કે સેવાલિયા બસ સ્ટેન્ડ નજીક રેલવે કોલોની પાસે એક શંકાસ્પદ ઈસમ ડ્રગ્સ લઈને આવનાર છે, જેથી પોલીસે ત્યાં પહોંચતા ત્યાં હાજર શંકાસ્પદ ઈસમ જોવા મળ્યો હતો. પોલીસને શંકા જતા ઈસમને કોર્ડન કરી પૂછપરછ આદરી હતી. સૌપ્રથમ નામઠામ પૂછતા ઈસમે પોતાનું નામ ગોપાલ નગુલાલ મહેર હોવાનું જણાવ્યું હતું. વધુમાં પોલીસે આ ગોપાલ પાસે રહેલ બેગની તપાસ આદરતા અંદરથી પીળાશ પડતો ભૂકો જેવો પાવડર મળી આવ્યો હતો. આ સાથે પોલીસની ટીમ સાથે આવેલ એફએસએલે આ પાવડરના જથ્થાનું પરીક્ષણ કરતા મેફેડ્રોન નામનું ડ્રગ્સ હોવાનો ખુલાસો થયો હતો. આ સાથે આ ગોપાલ મહેરને પોલીસ જાપ્તા સાથે સેવાલિયા પોલીસ મથકે લાવી બેગમાં મળી આવેલ ડ્રગ્સનું વજન કરતા 149 ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા 14,90,000 થાય છે. આ સાથે પકડાયેલા ઈસમ પાસેથી મોબાઈલ ફોન અને રોકડ રૂપિયા મળી પોલીસે કુલ 14,97,070 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી આ ડ્રગ્સ કોને આપ્યું અને ક્યાં લઈ જવાયું હતું તે દિશામાં તપાસ હાથ ધરી છે.